તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. સારું સાચવેલું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. હું તમને ટ્રેક્ટરની વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. આઈસર ત્રણસો એંસી બ્લુ કલરમાં ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે કન્ડિશન જોઈ રહ્યા છો, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ગેર હાઇડ્રોલિક પણ સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી ફૂલ જવાબદારી ટ્રેક્ટરની, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને દસ હજાર, ત્રણ લાખ દસ હજાર કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો જામનગર અને જૂના મોખાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ પંચાવનવાળા નંબર છે, તેમાં ફોન કરી અને તમે આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.